સુરત શહેરની પ્રખ્યાત લાજપોર જેલમાં રક્ષાબંધનની ઉજવણી કરાઈ. લાજપોર જેલમાં બંધ કેદી ભાઈઓને બાંધી બહેનોએ રાખડી. જેલમાં બહેન રાખડી બાંધતા બંદીઓના આંખમાં આંસુ જોવા મળ્યા, ભાવુક દ્રશ્યો જોવા મળ્યા. વહેલી સવારથી બહેનો કેદી ભાઈઓ માટે રાહ જોઈ રહી હતી. લાજપોર જેલમાં મોટી સંખ્યામાં બહેનોએ તેના કેદી ભાઈઓને રાખડી બાંધી. જે બંદીઓને બહેનો નથી તેમને કેટલીક બહેનો દ્વારા પણ રાખડી બાંધવામાં આવી. દરેક કેદી ભાઈઓ દ્વારા પોતાની બહેનને એક પ્લાન્ટ આપવામાં આવ્યું ગિફ્ટ તરીકે, જેથી બહેન યાદી રૂપે તેને લઈ શકે અને પોતાના ઘરે પ્લાન્ટનો ઉછેર કરે. જેનો ઉદ્દેશ્ય બહેનને ભાઈને યાદ દ્વારા પર્યાવરણની રક્ષા સાથે વધુ વૃક્ષો વાવવાથી પર્યાવરણ વધુ બચે અને લોકો પર્યાવરણ પ્રત્યે જાગૃત થાય તેવો ઉદ્દેશ્ય હતો. અને બહેને હસતા મુખે પોતાના ભાઈ દ્વારા મળેલ પ્લાન્ટના છોડને ઘરે લેતી જોવા મળી. તો સાથે રક્ષાબંધનના દિવસે લાજપોર જેલમાં કેદી ભાઈઓને બહેનો ગળે લગાડીને રડતા પણ જોવા મળી અને ખૂબ જ ભાવુક હૃદયદ્રાવક દ્રશ્યો જોવા મળ્યા. Bureau report, Daily India TV, Surat.
વ્યવસ્થા જેલમાં કરવામાં આવી છે.
આજ રોજ રક્ષાબંધનના દિવસે તમામ કેદી ભાઈઓ અને પોતાની બહેનોને રૂબરૂમાં રક્ષા બાંધી શકે તે બાબતે તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. ઇવન કોઈપણ શાંતિથી આ રક્ષાબંધનનો તહેવાર પૂર્ણ થાય તે બાબતે સચિન સ્ટેશનમાંથી પણ બંદોબસ્તની વ્યવસ્થા કરવામાં આવેલી છે. એ ઉપરાંત બહેનોને અહીંયા તમામ પ્રકારની વ્યવસ્થા મળી રહે છે, જેમ કે પાણીની વ્યવસ્થા, બેસવાની વ્યવસ્થા, તેમજ તેના દરેક ભાઈઓને શાંતિપૂર્ણ મળી શકે તે રીતના અહીંયા વ્યવસ્થા કરવામાં આવેલી છે.
સાહેબ,
કેદીઓ દ્વારા છોડ આપવામાં આવ્યા છે આજના દિવસે પોતાની બહેનને, શું ઉદ્દેશ?
એનો ઉપદેશ એવો છે કે આપણે એક વીર પસલીનો એક તહેવાર હોય છે કે જેમાં એવું હોય છે કે જે ભાઈ એક પોતાના બહેનને ગિફ્ટ આપે છે, તો એક આ રક્ષાબંધનના દિવસે ભાઈ પોતે એક જેલની અંદર હોય અને પોતાની પાસે કોઈ વસ્તુ એવું ઉપલબ્ધ ના હોય, પણ એક આ છોડ યાદીરૂપી આપે અને પોતાના ઘરમાં એક એને સ્થાપન કરે અને પોતાનો ઉછેર કરે, એ બાબતે પર્યાવરણને પણ એક આપણે સારો ઉપદેશ અથવા તો આપણે એક સંદેશ આપી શકીએ, એ પણ અંદર એક સમાવેશ અંદર કરવામાં આવેલો છે.
ઓકે.